ત્રણસો ને પંચ્યાસી રૂપિયા એક બે અઢી વાર ત્રણસો છ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું ચારસો બે પાંચ છ આઠ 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 રૂપિયા ચારસો આઠ નવ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા ચારસો તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ વીસ રૂપિયા વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ચારસો અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ એકતાલીસ રૂપિયા બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ એકાવન ચારસો બાવન બાવન રૂપિયા શું પણ ત્રેપન ચોપન ચોપન પંચાવન છપ્પન ભાઈ એને બોલવા દે ને એને આવડે જ છે. પંચાવન હુવા છપ્પન છપ્પન રૂપિયા આવ્યું ને. ત્રણસો ને પચીસ રૂપિયા ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ કોઈને ત્રણસો ત્રણસો રૂપિયા દસ પાંચ પાંચ દસ દસ રૂપિયા ત્રણસો દસ અગિયાર બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા ત્રેપન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર ત્રણસો બોતેર પંચોતેર ત્રણસો ને પંચોતેર છોતેર છોતેર રૂપિયા ત્રણસો સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું ભાવ ત્રણસો ને બાણું બાણું રૂપિયા ત્રણ વાર ફેમાં
સાહેબ એક મિનિટ, સાહેબ એક મિનિટ પૂછજો. પંચોતેર છોતેર બેબી બેબી કેટલી છે?
માલ બોલ્યા રાખો જલ્દી બધા જલ્દી બોલ્યા રાખો.
લો હા
છસો રૂપિયા સિવાય નો આવ્યા માલ. પાંચસો એકસઠ નાખો પાંચસો ને એકસઠ બાસઠ બાસઠ રૂપિયા ત્રેસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ પાંચસો ને સડસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર પાંચસો સિત્તેર થઈ ગયા પાંચસો ને સિત્તેર ત્રણ વાર.
લો હાલે છે, શરૂ રાખ. સાંભળ, વીસ કિલો ના છે ને સાહેબ? વાહ રાજુ વાહ વાહ.
સાહેબ આગળ તો
પાંચસો સિત્તેર.
ચાર નવ ચારસો નવ.
પિસ્તાલીસ ગલીના બસો ને બાવીસ રૂપિયા બાવીસ બોલવો ભાઈ ભરે ત્રેવીસ ત્રેવીસ પચીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ
ધંધો છે, આ ધંધો છે, આમાં પૈસા મળે.
તોતેર રૂપિયા એકોતેર ઓગણએંસી બાસી ત્યાસી બસો
પીએનું
છ્યાસી રૂપિયા છ્યાસી ત્રણ વાર કેવો છે
પીએનું હતું, પીએનું હતું લંબા, ફૂલ લંબા.
ત્રણસો ને વીસ રૂપિયા વીસ બોલવું ભાઈ કોઈને ત્રણસો વીસ ત્રણસો ને વીસ રૂપિયા ભાઈ કોઈ એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો એક પચીસ પચીસ છવ્વીસ ત્રણસો ને છવ્વીસ રૂપિયા સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચું બેતાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ બોલો તેતાલીસ ચુમ્માલીસ એકતાલીસ પિસ્તાલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન ચોપન પંચાવન પંચાવન રૂપિયા છપ્પન છપ્પન અઠાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ત્રણસો ને અડસઠ બોલવું ભાઈ ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર બોતેર રૂપિયા ત્રણસો તોતેર તોતેર રૂપિયા ત્રણસો પંચો છોતેર અઠ્યોતેર એસી એકાશી બાસી પંચ્યાસી ત્રણસો પંચ્યાસી બોલો છ્યાસી છ્યાસી ત્રણસો અઠ્યાસી અઠ્યા નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાવન અઠ્ઠાણું નવ્વાણું ચારસો એક બે ત્રણ બે રૂપિયા ચારસો બે બોલો ચારસો બે ત્રણ ત્રણ રૂપિયા ચારસો ત્રણ ચાર ચાર રૂપિયા ચારસો પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા ચારસો નવ ત્રણ વાર કનુભાઈ માધુભાઈ
મોટો માલ છે, ગ્રેડિંગ છે. ચારસો નવ રૂપિયા.
सेंड कर दियो बना के भैया मेरे को।
ત્રણસો ને ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ બોલવું ભાઈ કોઈને પચાસ ત્રણસો પચાસ બાવન સાઠ આગા ઉભા રહ્યો ને ભાઈ થોડા થોડા યાર.
સાહેબ અઠ્યાવીસ જલા મૂકો સુપર.
ત્રણસો ને એકસઠ રૂપિયા એકસઠ બોલવું ભાઈ કોઈને ત્રણસો બાસઠ બાસઠ ત્રેસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર એસી બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવાસી રૂપિયા ત્રણસો નેવાસી નેવું બાણું પંચાણું નવ્વાણું ચારસો બે પાંચ છ આઠ આઠ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા ચારસો તેર બોલો ચારસો ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા ચારસો અઢાર ઓગણીસ એકવીસ એકવીસ રૂપિયા ચારસો બાવીસ પચીસ પચીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા ચારસો એકત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ એકતાલીસ બેતાલીસ ચારસો ને બેતાલીસ ત્રણ વાર કેવું છે.
ઉપર છે અઠ્યાવીસ જલા નકોર માલ. સારું છે, હવે આગું છે હજી. લાવો થેલી લાવો, ઉભા ઉભા થેલી જોઈ લે. ટોપ છે, ગોળાઈ વાળો માલ.
હાલો આગળ. સાઠ પાંચ સિત્તેર પંચો એસી પંચ્યાસી નેવું પંચાણું ચારસો બે પાંચ દસ પાંચ રૂપિયા ચારસો ને પાંચ બોલવું ભાઈ કોઈને છે છ છ રૂપિયા ચારસો છ બોલો અગિયાર અગિયાર રૂપિયા ચારસો અગિયાર બોલવું
લાવો ઠેલે, ઉપર માલ છે. પાંચ થેલી છે, ઉભા રહીજો ભાઈ.
ચારસો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા સત્તર અઢાર અઢાર રૂપિયા ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ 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 ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ચારસો ને સત્યાવીસ બોલવું ભાઈ કોઈને ત્રણ વાર કેવો છે.
હાલે વિપુલ, હલો માલ સુપર છે. ચારસો સત્યાવીસ.
ચાર સત્યાવીસ, ચારસો સત્યાવીસ.
બત્રીસ રૂપિયા બલભાઈ ચારસો બત્રીસ, બત્રીસ રૂપિયા ચાર બત્રીસ, બત્રીસ રૂપિયા બલભાઈ ચારસો બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા બલભાઈ સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, પચાસ રૂપિયા ચાર પચાસ, પચાસ રૂપિયા
હાલો હાલો.
એકાવન, વાહ, ચારસો એકાવન,
ચારસો એકાવન,
એકાણું, બાણું, પંચાણું, નવ્વાણું, નવ્વાણું રૂપિયા ચારસો બે ત્રણ ચાર નવ અગિયાર બાર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ, ચોવીસ રૂપિયા ચાર ચોવીસ, ચોવીસ રૂપિયા ચારસો ચોવીસ, ત્રણ વાર મને ચારસો ચોવીસ,
ચારસો ને ચોવીસ,
ચારસો ચારસો રૂપિયા બલભાઈ ચારસો ચારસો બે ચાર નવ અગિયાર બાર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ બત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ, પચાસ રૂપિયા એકાવન બાવન એક એકાવન રૂપિયા ચારસો એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ચારસો ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા ચારસો સાઠ એકા પાંચ તેર ચોસઠ ચોસઠ રૂપિયા ચારસો ચોસઠ પાંચ સાત સડસઠ સડસઠ રૂપિયા ચારસો સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર રૂપિયા ત્રણ વાર રાજ ચારસો ચુમ્મોતેર.
ચારસો ચુમ્મોતેર રૂપિયા,
નેવું રૂપિયા ત્રણસો નેવું નેવું રૂપિયા નેવું રૂપિયા ત્રણસો નેવું, ત્રણ વાર નવરંગ ત્રણસો નેવું. લિમિટ વાળા ઓર્ડર મત લો સલામ ભાઈ. ચારસો ને આઠ આઠ રૂપિયા બલભાઈ ચારસો આઠ, હા ના અગિયાર રૂપિયા ચારસો એકવીસ એકવીસ રૂપિયા બલભાઈ પચીસ પચીસ રૂપિયા પચીસ ચુમ્માલીસ રૂપિયા બલભાઈ ચાર ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચારસો ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા ચાર છેતાલીસ બાવન રૂપિયા ચારસો બાવન એકસઠ એકસઠ રૂપિયા બલભાઈ ચાર એકસઠ એકસઠ રૂપિયા ચારસો એકસઠ એકસઠ રૂપિયા બલભાઈ ચારસો એકસઠ બાસઠ બાસઠ રૂપિયા ચારસો બાસઠ બાસઠ રૂપિયા બલભાઈ ચાર બાસઠ બાસઠ રૂપિયા ચારસો બાસઠ બાસઠ રૂપિયા ચાર બાસઠ ત્રણ વાર સીસી ચારસો બાસઠ.
ચારસો ને બાસઠ રૂપિયા.